તવરા સુધીના રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે નિર્માણ પામતા ચાર માર્ગીય રોડની કામગીરી ચલા કેટલાક સમયથી અધૂરી રહી છે આ અંતર્ગત જાડેશ્વર ચોકડી થી તવરા સુધીના એક લેન કામગીરી પૂર્ણ થઈ છે પરંતુ બીજી લેન વિશેષ રૂપે જાડેશ્વર ચોકડીથી નર્મદા કોલેજ સુધીનો રસ્તો અધૂરો છે અધૂરા રસ્તા અને મોટા ખાડાઓના કારણે વાહન ચાલકોની મુશ્કેલી વધતી જાય છે વરસાદી પાણીના ભરાવથી ખાડાઓ છુપાઈ જતા અકસ્માતના પણ બનાવો બનવાની સંભાવના છે છેલ્લા બે દિવસથી સતત ચાર કિલોમીટર સુધી ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે ટ્રાફિકની આસપાસ નેશનલ હાઇવે અને જોડેશ્વર ગામ સુધી ફેલાય છે ખાસ કરીને સવારના સમયે સ્કૂલો કોલેજો અને કામકાજે જતા નાગરિકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે ત્યારે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવામાં આવે એવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે સ્પષ્ટ કરેલું કે આ તારીખ થી ગુજરાત ની અંદર ચોમાસાની સિઝન સાથે ટેમ્પલ કામગીરી અધૂરી રહી હોવાને કારણે અનેક લોકોને તકલીફ પડી પડી રહી છે કાદો પિચર ખાડા થી લોકોને અકસ્માત નું લોકો પડી જવા જેવા અનેક બનાવો આજે સવારે બન્યા છે અહિયાં હજારો લોકોની અવર જવર હોય છે કંપનીના લોકો તેમજ વિદ્યાર્થીઓ અહિયાં કોલેજો સ્કૂલો આવેલી છે તેમજ રાહદારીઓને ઘણી મુશ્કેલી પડી રહી છે આ માટે તંત્ર તાત્કાલિક ધોરણે આ માર્ગ નું કઈક નિરાકરણ લાવે અને જલ્દી માંથી જલ્દી કામ પૂર્ણ કરે જેથી પ્રજાને રાહત થાય એ જ માંગ